અરવલ્લી જિલ્લાના શામળાજી નજીકથી સોનાના નામે ફ્રોડ કરતી ગેંગ ઝડપાઈ છે, જ્યાં રાજસ્થાનની ગેંગ પિત્તળના બિસ્કિટ પર સોનાનો વરખ ચડાવી તેને અડધા ભાવે વેચવાનું જણાવી લોકો છેતરવાનું કામ કરતી હતી. ત્યારે જિલ્લા એલસીબીની ટીમે સમયસર કાર્યવાહી કરી ત્રણ આરોપીઓને શામળાજી પાસે વોચ ગોઠવીને ઝડપી લીધા છે. તો જિલ્લાના શામળાજી નજીકથી સોનાના બિસ્કિટના નામે મોટી છેતરપિંડી કરતી ગેંગ ઝડપાઈ છે, જેમાં રાજસ્થાનની એક ગેંગે ખોટા સોનાના બિસ્કિટના ધંધાથી લોકોને કરોડો રૂપિયાની ઠગાઈ કરી હતી, જેને લઈ જિલ્લા એલસીબીની ટીમે ત્રણ આરોપીઓને શામળાજી નજીક આવેલ સમણપુર ગામ નજીક બાતમીના આધારે વોચ ગોઠવી, જ્યાં કાળા કલરની હેરિયર ગાડીમાંથી આરોપીઓને ઝડપી લીધા હતા. જ્યારે એક આરોપી હજુ ફરાર છે, જેમાં પોલીસે ખુશબુદ્દીન મોહમ્મદ, રાકેશભાઈ શાબરા, મોહસિન ખાન, પ્રતાપ ખાનને ઝડપી લીધા છે. તો આ ગેંગ ખાસ કરીને વેપારીઓ અને સરકારી કર્મચારીઓને નિશાન બનાવતી હતી. તેઓ દાવો કરતા હતા કે તેમને ખેતરમાંથી જૂના જમાનાના સોનાના બિસ્કિટ મળ્યા છે અને તેમને બજારના અડધા ભાવે વેચવા માંગે છે. તેઓ પહેલા સાચા સોનાના નમૂના આપી વિશ્વાસ જીતતા અને બાદમાં પિત્તળના સોનાના વરખ ચડાવેલ નકલી બિસ્કિટ સપ્લાય કરતા હતા. ત્યારે આ ઓપરેશન એક વેપારી આપવામાં આવેલી ફરિયાદના આધારે હાથ ધરવામાં આવ્યું હતું. તો પોલીસે આશરે 4 કિલો પિત્તળના 7 નકલી સોનાના બિસ્કિટ જપ્ત કર્યા છે, જેની બજાર કિંમત લગભગ 4 કરોડ રૂપિયા જેટલી થાય છે. તો આ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા જણાવ્યા અનુસાર આ આરોપીઓ અગાઉ મહેસાણા જિલ્લામાં પણ 90 લાખની છેતરપિંડી કરી ચૂક્યા છે. તો પોલીસે હાલ તો સોના જેવા દેખાતા ધાતુવાળા 7 બિસ્કિટ જેની કિંમત રૂપિયા 2132, સોનાના ટુકડા જેની કિંમત 13,000 તેમજ પોલીસે રોકડ રકમ 22,510 અને પોલીસે મોબાઈલ તેમજ હેરિયર ગાડી સાથે મળીને કુલ 21,12,642નો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Khabar Gujarat live.